માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો આજે આપણે જૂના ડીસા ગયા હતા મિત્રો. વરસાદ બહુ ચડ્યો હતો આ બાજુ. હું ઘાએ ઘા બાઇક લઈને આવી ગયો ઘરે, કીધું બસમાં પલાળી નાખીએ, પણ હજી કંઈ આવ્યો નથી. જો વરસાદ આ બાજુ બહુ ચડ્યો છે, રાધનપુર આ બાજુ, ધાનેરા બાજુ મિત્રો બહુ વરસાદ ચડ્યો છે. ભાળો વરસાદ મિત્રો થોડો હવેળો થઈ ગયો છે. ત્રણ દાડા સડાઈ કરે, બે દાડા વરસાદ આવ્યો. લોકોનો જે મગફળી બીજી ઊભી છે, હજી બાજરી લેવા છે મિત્રો. થોડાક દિવસ રહી ગયો તો લઈ લો ખેડૂતો બધા સુખ શાંતિથી મિત્રો. કેટલાને હજી બચારા મગફળી બીજી ઉખાડેલી પડી છે. થોડો કોરો આપ્યો હોત દસ દાડા તો બધા લઈ લો મિત્રો કોરે કોરે ખેડૂતો. અને જો મિત્રો આ હરગવું હશે આપણે, અત્યારે ફળિયું આવી છે શાકની. જો મસ્ત બે આવળી ગઈ મિત્રો, અને બે ત્રણ પેલી બાજુ વળી ગઈ છે, બે ત્રણ ઉપર વળી ગઈ છે મિત્રો. આપણે આનું શાક બનાવવાનું છે ખાલી એક્સ્ટ્રા સાઈડમાં સ્વાદ પૂરતું. શિયાળે મિત્રો બહુ આવે છે સરગવું અમારે આનો. જો જેટલી સુકાઈ ગઈ છે ફળિયું, થોડી થોડી વેચી હતી મિત્રો, સગા સંબંધી લઈ ગયા હતા તોય જો આટલી સુકાઈ ગઈ, કોઈ ખાધી નહીં મિત્રો. અને અત્યારે આ ચોમાસામાં આવે છે શાક કરે એવી. જો મિત્રો વરસાદ પણ થયો છે બહુ આ બાજુ આથમની દિશામાં. જો વરસાદ થયો મિત્રો જબર. સારું મિત્રો, જય માતાજી. જો મિત્રો આપણે જે મગફળી ઊભી છે જયંતિભાઈને કાઢવાની છે. વરસાદ કોઈ ખબર પડી રહે પછી કાઢીએ મિત્રો. જો મગફળી બહુ સરસ છે, એક નંબર મગફળી છે મિત્રો. મને હવે કોરું કાઢે તો આપણે પછી કાઢે ખબર પડે એટલે મિત્રો. જો આ બાજરીમાં વઢાઈ ગયા, આપણે ખેતર ખેડી નાખ્યું હતું જયંતિભાઈને. આમાં ચોમાસું વાવવાનું છે મિત્રો કોબી, ફરી પાછું ચોમાસે વાવવાનું છે. શિયાળા હતું મિત્રો, હવે ચોમાસું કરવું છે કોબી. અને અહીંયા મિત્રો રોડ બનાવવાનો છે આપણે, કોબીનો બી નાખવાનું છે. કેવી બેઠી છે આપણે જુઓ મગફળી મિત્રો, ચોમાસા જેવી વધી છે.
જો મિત્રો, પાકી ગઈ છે મગફળી, બહુ સરસ. જો મિત્રો, લેવાની છે અને પણ વરસાદની કોઈ ખબર પડે એટલે આપણે મશીનથી કાઢી નાખશે એક દિવસે. જો મિત્રો, હાલે વરસાદના સોટા ચાલુ થઈ ગયા છે. જો મિત્રો, આપણો મસ્ત નજારો લાગે છે મિત્રો, વરસાદ ચડ્યો છે એટલે સાંજનો સુમાર છે. જો બધું મિત્રો જયંતિભાઈ, દલપતભાઈ ને ભવનભાઈ રહે છે ત્યાં, આપણે થોડા શેટા રહીએ છીએ મિત્રો. તો મિત્રો, ટ્રેક્ટરને હમણાં વરસાદ આવ્યો છે, રજા છે હમણાં. મગફળી મિત્રો આવવાની કોઈ કઢાવે નહીં, કંઈક વરાપ થાય તો કાઢે મિત્રો મગફળી. જો જો મિત્રો, આપણો બોર છે આ આઠસો ફૂટનો મિત્રો, દયા છે માતાજીની. આ છે આપણું ટ્રેક્ટર મિત્રો, ફાર્માટેક ઓગણચાલીસ વેલોમેક્સ. જો મિત્રો, આપણું જૂનું વજ છે, આપણું જૂનું ઘરથા છે મિત્રો. આપણે હવે નોખા થઈ ગયા છે એટલે આપણે અલગથી ઘર બનાવી છે ત્યાં આપણા ખેતરમાં. જો મિત્રો, આ મગફળી વાવવાની પાટલા પહેરણી છે, ચોમાસું મગફળીઓને વાવવાની છે. વરાપ થશે એટલે ઓર્ડર આવી જશે. સારું મિત્રો, જય માતાજી.